અમલી કરવા સામાજિક ઠરાવ પસાર કરવામાં આવ્યો.
બરાબર.
નીચે આખો આપણો ઠરાવ છે. હવે લગ્ન પ્રસંગે આપણું શું બંધારણ છે એ તો લગ્ન પ્રસંગે ડીજે બંધ, વરઘોડો અને વરરાજાની એન્ટ્રી બંધ, લગ્ન સમયની મોટી પાર્ટીઓ બંધ. પછી બીજું, પલ્લામાં 2 તોલા હોનું અને 500 ગ્રામ ચાંદીથી બનાવી શકાય એટલા દાગીના લઈ જવા. સામાજિક પ્રસંગોમાં ઓઢામણા પ્રથા બંધ કરેલ છે, એની જગ્યાએ રોકડ વ્યવહાર કરવાનો રહેશે.
બરાબર.
દીકરીને કરિયાવરમાં રસોડાનો સેટ આપવો, વધારે આપવાની ઈચ્છા હોય તો દીકરીને નામે બેંકમાં એફડી કરાવી પૈસા મૂકી દેવા.
પૈસા મૂકી દે.
હગાઈમાં 11 માણસોએ જવું અને એમાં દાગીનામાં નાકની ચૂની અને ઝાંઝર સાથે 2 જોડી કપડાં, ચૂંદડી, શ્રીફળ લઈ જવું. હગાઈ પ્રસંગે કે લગ્ન પ્રસંગે દીકરી કે દીકરાને મોબાઈલ ફોન ભેટ પ્રથા સદંતર બંધ કરવામાં આવેલ છે. જાનમાં વધારેમાં વધારે 151 માણસો લઈ જવા. લગ્ન કંકોત્રી સાદી છાપવાની રહેશે અથવા તો સાદા કાગળમાં લખી કંકુ છાંટવા કરી આપી શકે છે. કંકોત્રી વધારેમાં વધારે 10 રૂપિયાની છપાવી. લગ્ન પ્રસંગે વિડીયોગ્રાફી બંધ, એની જગ્યાએ ફોટોગ્રાફી કરી શકાય અને મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકાય. લગ્ન સમયે ફટાકડાનો ઉપયોગ કરવાનો નહીં. દહેજમાં દીકરીના રૂપિયા લેવા નહીં. લગ્ન બની શકે ત્યાં સુધી સમૂહ લગ્નમાં જ નોંધણી કરાવવી. લગ્ન લઈને વધારેમાં વધારે 5 વ્યક્તિઓએ જવું, બની શકે ત્યાં સુધી એક વ્યક્તિને મૂકો. હલ્દી રસમ બંધ છે. દીકરીનું મામેરું રોકડમાં ભરવું, ઓઢમણા આપવા કે લેવા નહીં. દીકરીને મામેરામાં વધારે આપવું હોય તો બેંકમાં દીકરીના નામે એફડી કરાવી શકાશે. મામેરા સાથે એક પિત્તળનું બેડું અને 11,000 રોકડા લઈ જશે. મરણ પ્રસંગે હવે શું, આ લગ્નનું હતું બધું.
બરાબર.
હવે મરણ પ્રસંગે તો કે બપોરા અથવા બેસણામાં ખીચડી, કઢી, તેલ અથવા ઘી જ રાખવું, મીઠો બપોરો કરવો નહીં.
ખીચડી કઢી એટલે ખાધું.
પછી મોસાણી ફરજિયાત લેવી અને દેવી, ઓછામાં ઓછા 50 રૂપિયા મોસાણી કરવી. બહેણામાં કે ટાણામાં ઓઢામણા સદંતર બંધ, રોકડ વ્યવહાર જ કરવો, રોકડા આપવાના.
રોકડા આપી દે.
પછી તહેવાર ઉપર દીકરીઓને જ બોલાવી, બીજા સંબંધીઓને બોલાવવા નહીં. આતમ પ્રથા બંધ.
અહીં હારું ખાતર.
ફૂલ તેરવવા માટે ઘરના સભ્યોએ વધારેમાં વધારે 2 કે 3 વ્યક્તિઓએ જ જવું. કોઈ પણ સામાજિક પ્રસંગમાં ગોલરા, અફીણ જેવા માદક દ્રવ્યોનું સેવન બંધ. કેણ અથવા મેલું રૂબરૂ આપવા જવાનું બંધ. રૂબરૂ નહીં આપવાનું. આ કેણ મીડિયાના માધ્યમ જેવા કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, મતલબ ફોનથી મેલી દો. જો આ પાલન ના કરો એના માટે દંડની જોગવાઈ છે. ડીજે લાવનારને 51,000 સમાજ તરફથી દંડ. હગાઈ તોડનારને 21,000, છૂટાછેડા કરનારને 1,51,000, અન્ય સામાજિક બંધારણ તોડનારને તાલુકા બંધારણ સમિતિ નક્કી કરે એ દંડ આપવાનો રહેશે. બસ આટલું જ. બરાબર. આપણે હવે.